નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, છેલ્લા બાર કલાકની અપડેટ તમે જોઈ રહ્યા છે. છેલ્લા બાર કલાકની અંદર જોવા જઈએ તો ધીમે ધીમે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું પ્રેશર ગુજરાત તરફ અને હિમાલય તરફ આવવાને કારણે જે વિપુલ પ્રમાણની અંદર જે ભેજ આવી રહ્યો હતો તેની અંદર મિત્રો ઘટાડો થતાં આજે ગુજરાતની અંદર ખાસ કરીને રાહત મળી છે. સાથે મિત્રો પવનની અંદર ઝડપ પણ ઘટી ગઈ છે, સાથે વાદળોનું પ્રમાણ પણ મિત્રો ઘટી ગયું છે. પરંતુ હજુ પણ મિત્રો ચોવીસ કલાક સુધી એક મજબૂત Western disturbunce આવવાને કારણે ગઈકાલે પણ આપણે વાત કરી હતી, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર હજુ પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને જેને કારણે મિત્રો આ વખતે કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડે તેવી પણ શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું કે હજુ કેટલા દિવસ સુધી આગાહી રહેશે, ત્યારબાદ હવામાન વિભાગે ભારેથી અતિ ભારે મિત્રો ઠંડી પડશે તેની પણ આગાહી કરી છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને તમે જોઈ શકો છો લાઈવ મિત્રો, હાલ મિત્રો ગુજરાત ઉપર હજુ પણ આછા આછા વાદળો છવાયેલા રહે છે, પરંતુ મિત્રો ધીમે ધીમે તેની અસર પણ મિત્રો ઓછી થઈ જશે. શુક્રવારે બાવીસ તારીખે તમે જોઈ શકો છો વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ ગુજરાતની અંદર ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ હજુ પણ મિત્રો આવી શકે છે. અને સાથે જ મિત્રો અહીં તમે જોઈ શકો છો પાકિસ્તાનની અંદર મિત્રો કૃત્રિમ વરસાદ કરવાના પણ મેસેજ મળી રહ્યા છે. તો ખાસ કરીને તેની અસર ગુજરાતના વાતાવરણમાં પડશે. સાથે ઉત્તર ગુજરાત અને કચ્છની સ્થિતિ પણ જોઈ શકો છો, જેને કારણે વાદળછાયું વાતાવરણ હજુ પણ રહેશે. પરંતુ બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો, બપોર પછી મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્ર છે એકદમ ખુલ્લું થઈ જશે અને ખાસ કરીને સારામાં સારો તડકો છે એ જોવા મળશે. સાથે મિત્રો હવે આપણે જોવા જઈએ તો ભારે ઠંડીની આગાહી પણ કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે કે હવે એક મજબૂત Western disturbunce છે, અહીંયા તમે જોઈ શકો છો, જે ભારત તરફ આવી રહ્યા છે, જેને કારણે આગામી સમયની અંદર ખૂબ જ ભારે ઠંડી પડે તેવા પણ સંકેતો હાલ મિત્રો મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો ઉપરા ઉપરી હવે Western disturbunce આવશે અને જેને કારણે ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને કડકડતી આડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળશે, એટલે કે બેથી ત્રણ ડિગ્રી તાપમાનની અંદર વધારો થશે. સાથે સાથે મિત્રો હાલ પવનની ઝડપ છે એ ખૂબ જ ઓછી થઈ ગઈ છે. એવરેજ મિત્રો વીસ કિલોમીટરથી લઈને ત્રીસ કિલોમીટર, પચીસ કિલોમીટર સુધી રહેશે, જેને કારણે સિટીની અંદર, શહેરોની અંદર ખાસ કરીને બપોરના સમયે તાપમાન છે એકત્રીસ ડિગ્રીની આસપાસ જાય તેવી પણ મિત્રો હાલ શક્યતા છે. તો હાલ મિત્રો એકત્રીસ એટલે કે આ મહિનાના અંત સુધી મિત્રો ખાસ કરીને કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો મજબૂત Western disturbunce ઉપરા ઉપરી આવવાને કારણે હાડ થીજાવી નાખે તેવી ઠંડી પણ જોવા મળવાની છે.
મિત્રો, આપણે તાપમાનની વાત, પવનની ઝડપની વાત કરીએ તો સરેરાશ પવનની ઝડપ કેટલી રહેશે? તો અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર સરેરાશ વહેલી સવારે ઝડપ પંદર કિલોમીટર પ્રતિ કિલોમીટરની રહેશે અને બપોર પછી પવનની ઝડપ થોડીક વધવાને કારણે વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ત્યાં સુધી મિત્રો આમ જોશો લાઈવ મિત્રો, ખાસ કરીને ભારે પવનની ઝડપ છે એવી વધે તેવી કોઈ શક્યતા આ મહિનાના ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી મિત્રો દેખાતી નથી. બે હજાર ચોવીસની અંદર કેવું રહેશે તેની પણ આપણે મિત્રો વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો, અહીં તમે જોઈ શકો છો તાપમાનની વાત, તો તાપમાનની જે વાત કરવામાં આવે તો હાલ મિત્રો તાપમાન એટલે કે ધીમે ધીમે હવે ઠંડી વધશે, સાથે સાથે બપોરે ગરમી પણ વધવાની છે. અહીંયા તમે જોઈ શકો છો બપોરે જે તાપમાન છે મિત્રો સવારે સોળ ડિગ્રીની આસપાસ એટલે કે અમુક વિસ્તારમાં, પરંતુ ખાસ કરીને બપોરે પવનની ઝડપ ધીમી હોવાને કારણે એ તમે જોઈ શકો છો ત્રીસ એકત્રીસ કિલોમીટરની ઝડપે એટલે કે સેલ્સિયસ તાપમાન, એટલે કે બપોરે મિત્રો ખાસ કરીને તાપમાન વધુ જોવાનું છે અને વહેલી સવારે ઠાર એટલે કે ખરેખરનો શિયાળો હવે શરૂ થાય તેવી પણ શક્યતા છે. સાથે જ મિત્રો આજે હવામાન વિભાગે એ પણ આગાહી કરી છે કે જાન્યુઆરી મહિનો સૌથી વધુ ઠંડો રહેવાનો છે. સાથે જ મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંત સુધી મિત્રો ખાસ કરીને ઠંડી લંબાશે, એટલે કે હવે જો બે મહિના છે એ ખાસ કરીને ભારે ઠંડી જોવા મળશે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.